નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. જીવન હોસ્પિટલમાં આવેલ ડોક્ટર પટેલની કેબિનનું વાતાવરણ અવર્ણનીય રીતે ભારખેમ હતું. સમજો ને કે નકારાત્મકની ચરમસીમા એ હતું. ડોક્ટર પટેલની સમક્ષ પ્રયાંશ દેસાઈ અને તેમના પત્ની પ્રયોષા દેસાઈ બેઠેલ હતા. તેમના ચહેરા ઉપર પારાવાર વિષાદના વાદળો ઘેરાયેલા હતા. એક સ્મશાનવત શાંતિ પ્રસરેલી હતી તે 18 ગુણ્યા 20 ફૂટની કેબિનમાં. એવું તે શું થઈ ગયું હતું જેને લીધે આ વિષાદભર્યું વાતાવરણ અનુભવાઈ રહ્યું હતું? વાત જાણે એમ હતી કે પ્રયાંશ દેસાઈના માતૃશ્રી યજ્ઞેશ્વરી દેસાઈને જીવન હોસ્પિટલના આઈસીયુ વિભાગમાં છેલ્લા 10 દિવસથી દાખલ હતા. તેઓ મજ્જાતંત્ર બ્લોને મારાઓ ના ઈલાજ માટે ત્યાં દાખલ હતા. તેમનું મજ્જાતંત્ર કામ કરતું તદ્દન બંધ થઈ ગયું હતું અને તેનો એક જ ઉપાય એ હતો કે તેમને રોજ લોહીના બાટલા ચડાવવા પડતા હતા. આમ જુઓ તો યજ્ઞેશ્વરી બહેનને જોઈને ખ્યાલ ના આવે કે તેઓ આ બીમારથી પીડાતા હશે. મોઢા ઉપર એ જ મૃદુ સ્મિત અને સકારાત્મકના અભિગમને લીધે તેઓ આ ભીષણ બીમારીની સામે ઝીંક ઝીલી રહ્યા હતા. ડોક્ટર પટેલે આજે પ્રયાંશ દેસાઈ અને તેમના પત્નીને મળવા માટે બોલાવ્યા હતા, જેથી તે તેમને હકીકત વર્ણવી શકે. પ્રયાંશભાઈ, મારી એક સલાહ છે તમને, પછી તમારે જ નિર્ણય લેવાનો છે. યજ્ઞેશ્વરી બહેનની આ બીમારીના ઈલાજ છે. આપણે કોશિશ તો કરી જ રહ્યા છીએ, તેમાં બેમત નથી. 2-3 દિવસમાં તેમને હું અહીંથી રજા પણ આપી દઈશ. તમારે ફક્ત એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે દર 15 દિવસે તેમનું લોહી બદલવું પડશે અને હું જે દવાઓ લખી આપું તે તેમને નિયમિત આપતા રહેવું પડશે.
પણ ડૉક્ટર પટેલ બે ત્રણ પળનો વિરામ લીધો, જાણે શબ્દો ગોઠવાતા હોય. મારા અનુભવના જોરે હું એટલું કહી શકું કે યજ્ઞેશ્વરી બહેનનું આયુષ્ય 6 મહિનાથી વધુ નથી, કારણ કે આપણે અત્યારે થીગડું જ મારી રહ્યા છીએ. આપણા શરીરમાં ઘણો અગત્યનો ભાગ ભજવે છે અને તેમણે આ જ બીમારી છે. ડૉક્ટર પટેલે જે કહેવાનું હતું તે કહીને એક મોટો શ્વાસ છોડ્યો. અમુક ક્ષણો સુધી કોઈ કશું બોલ્યું નહીં. વાતાવરણ અતિશય ભારેખમ થઈ ગયું હતું. પ્રયાંશ આ સાંભળીને સૂન પડી ગયો હતો. એક વખત પ્રયોસા સમક્ષ જોઈને બીજી ક્ષણે થોડી ઘણી સ્વસ્થતા ધારણ કરીને, ડૉક્ટર પટેલ, આપ જે કહો છો તે સમજી તો ગયો, પરંતુ મારું મન આ માનવા તૈયાર નથી. શું બીજો કોઈ જ ઉપાય નથી? I mean, બીજા કોઈ મોટા શહેરમાં જઈને ઈલાજ કરીએ તો? પ્રયાંશે પોતાનો મુદ્દો મૂક્યો અને ડૉક્ટર પટેલ સમક્ષ જોઈ રહ્યો. ડૉક્ટર પટેલે પતિ પત્ની સમક્ષ જોઈને, પ્રયાંશભાઈ, આપની વ્યથા અને લાગણી હું સમજી શકું છું, પરંતુ તમને બંનેને અહીં બોલાવતા પહેલા આ બધી જ શક્યતાઓ ઉપર ચર્ચા વિચારણા બીજા ડૉક્ટરો સાથે પણ કરી જ જોઈ હતી અને પછી હું આ તારણ ઉપર આવ્યો છું. તેમને છતાં પણ આપણે વધુ કોશિશ કરવી હોય તો મુંબઈમાં મારા વર્તુળમાં ઘણા ડૉક્ટરો છે, તેમનો પણ આપણે અભિપ્રાય લઈ જઈએ. ડૉક્ટર પટેલ હજી આગળ કંઈ બોલે તે પહેલા જ પ્રયાંશ તેમને અટકાવીને બોલી ઉઠ્યો, ડૉક્ટર પટેલ, અમને તમારી સારવાર ઉપર પૂરેપૂરો ભરોસો છે. મારી માનું આયુષ્ય આટલું જ હશે. આપણે કોશિશ કરી જોઈ, બીજું શું કરી શકીએ? પ્રયાંશનો અવાજ લગભગ રડમસ થઈ ગયો હતો. આંખોના ખૂણા ભીના થઈ ગયા હતા. પ્રયોસા એ હળવેથી પોતાની હથેળી પ્રયાંશના હાથમાં ઉપર મૂકીને તેને મૂક સાંત્વના આપી. ડૉક્ટર પટેલે તેમના હાથમાં રહેલા રિપોર્ટ્સ એક મોટા કવરમાં મૂકીને પ્રયાંશના હાથમાં આપ્યું અને પ્રયાંશભાઈ, યજ્ઞેશ્વરી બહેનને રજા આપવાની પ્રક્રિયા શરૂ કરાવી દઉં છું. તમને દવાઓની વિગત આપું છું, તે નિયમિતપણે આપતા રહીશું. જો કોઈ ઇમરજન્સી લાગે તો બે ધડક ફોન કરી દેજો. ડૉક્ટર પટેલ આટલું બોલીને ઊભા થયા.
પ્રયાંશ અને પ્રયોસા પણ જાણે ખંભા ઉપર 1000 મણનો બોજો હોય એટલું ધીરેથી ઊભા થઈને ભારે પગલે ડોક્ટર પટેલની કેબિનમાંથી બહાર નીકળી ગયા. બહાર નીકળ્યા તો જોયું કે નર્સ યજ્ઞેશ્વરી બહેનને વ્હીલચેર ઉપર બેસાડીને કોરિડોરમાં આંટા મારી રહી હતી. પ્રયાંશ અને પ્રયોસાએ તરત જ દેખાવ પૂરતી સ્વસ્થતા ધારણ કરી અને યજ્ઞેશ્વરી બહેનની નજીક ગયા. પ્રયાંશ તેમની વ્હીલચેર આગળ ઘૂંટણભેર બેસીને, માં જુઓ, તમને તો આજે રજા આપી દે છે. તમે હવે એકદમ સાજા સારા થઈ ગયા છો. આપણે થોડી જ વારમાં ઘરે જઈશું. પ્રયાંશે અતિ પ્રેમભર્યા સ્વરે તેની માને આ સમાચાર આપ્યા અને આ જાણીને તો જાણે યજ્ઞેશ્વરી બહેનના ચહેરા ઉપર એક નાની બાળકી જેવું અતિ વાત્સલ્ય સભર સ્મિત ઉભરી આવ્યું અને તેમણે પણ પ્રયાંશ ના માથે તેમનો હાથ મૂકીને અતિશય ક્ષીણ સ્વરમાં જવાબ આપ્યો, અરે વાહ દીકરા, તારી અને પ્રયોસાની નિસ્વાર્થ સેવાનું આ પરિણામ છે. ભગવાન સૌ માને તારા જેવો દીકરો અને તારા જેવી વહુ આપે. આટલું બોલતા માં તો યજ્ઞેશ્વરી બહેનને શ્વાસ ચડી ગયો. સાથે ઉભેલી નર્સે તરત જ તેમણે સંભાળી લીધા અને પ્રયાંશને તાકીદ કરી કે નબળાઈને લીધે બહુ બોલવાનો પરિશ્રમ ના કરે. અને પછીના એકાદ કલાકમાં તો યજ્ઞેશ્વરી બહેન પ્રયાંશની ગાડીમાં પાછળની સીટ ઉપર પ્રયોસા સાથે બેઠા હતા અને પોતાના ઘર તરફ પ્રયાણ કરી રહ્યા હતા. સમય નામ તો યમલોકનો દૂત હંમેશા મનુષ્યને તેની ટક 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 થી એ જ કહેવાની કોશિશ કરતો હોય છે કે રે મનુષ્ય, હું કોઈના પણ રોકે રોકાતો નથી. સમય વહેતો ચાલ્યો. આ તરફ પ્રયાંશ અને પ્રયોસા યજ્ઞેશ્વરી બહેનની સેવામાં રાત દિવસ એક કરી રહ્યા હતા. દવાઓનો દોર ચાલુ થઈ ગયો હતો. બીમારી પણ એટલી જ જટિલ હતી ને સવાર પડે અને પ્રયોસા હાથમાં દૂધનો કપ અને તેની સાથે લેવાની ગોળીઓ લઈને હાજર થઈ જતી. યજ્ઞેશ્વરી બહેન કટાણું મોઢું કરીને પણ અનિચ્છાએ તે પી જતા. 11 11:30 વાગે એટલે જમ્યા પહેલાની દવાઓ, 12 વાગના ટકોરે જમવાનું, ફરી પાછી જમીને લેવાતી ગોળી, બપોરે ચા સાથે મેરીના બિસ્કિટ સાથે. 5:30 વાગે પ્રયોશિયા અગ્નેશ્વરી બહેનને વ્હીલચેરમાં બેસાડીને તેમની જ સોસાયટીમાં આવેલ મહાદેવના મંદિરમાં લઈ જતી. ત્યાં નાના બગીચામાં બેસીને અલક મલકની વાતો કરતી. નાના ભૂલકાઓ ને રમતા જોઈ ને યજ્ઞેશ્વરી બહેન પણ એકદમ પ્રફુલ્લિત થઈ જતા. ત્યાં સાંજે 6:30 વાગે એટલે પ્રયાંશ આવી જતો. એટલે પછી ત્રણેય જણા ધીરે ધીરે ચાલતા ચાલતા પોતાના ઘર તરફ પ્રયાણ કરતા. ઘરે પહોંચીને પ્રયાંશ હાથ મોઢું ધોઈ ફ્રેશ થઈ જતો અને પછી યજ્ઞેશ્વરી બહેન પાસે આવીને બેસતો અને તેની સાથે આખા દિવસમાં શું શું કર્યું તેનો અહેવાલ લેતો. થોડી વાર પછી પ્રયાંશ અને પ્રયોસા ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને ચા સાથે નાસ્તો, થોડો હળવો નાસ્તો કરતા અને આખા દિવસમાં શું શું ઘટ્યું તેની ચર્ચા કરતા. આ નિત્યક્રમ થોડા દિવસ ચાલ્યો. હવે તો પ્રયાંશે અગ્નેશ્વરી બહેનના ઓરડામાં એક બેલ પણ મુકાવી દીધી હતી. રાત વરત જો જરૂર પડે ને તો યજ્ઞેશ્વરી બહેન તે બેલની મદદથી પ્રયાંશને જાણ કરી શકે. બધું રાબેતા મુજબ ચાલી રહ્યું હતું અને એક સવારે નિત્યક્રમ મુજબ પ્રયોસા યજ્ઞેશ્વરી બહેનના ઓરડામાં દૂધનો પ્યાલો અને ગોળીઓ લઈને ગઈ. આજે કદાચ થોડું મોડું થઈ ગયું હતું નિત્ય સમય કરતા. યજ્ઞેશ્વરી બહેન નાહી ધોઈને બેઠા હતા. મમ્મી, માફ કરશો, આજે થોડું મોડું થઈ ગયું તમને દૂધ અને ગોળી આપવામાં. પ્રયાંશને પણ થોડું મોડું થતું હતું એટલે પહેલા તેમની ચા બનાવી. હજી તો પ્રયોસા આટલું જ બોલી ત્યાં તો યજ્ઞેશ્વરી બહેન બોલી ઉઠ્યા, ખબર જ હતી મને, નવું નવું તો બધા કરતા હોય. ડોસી ભલે પડી એક ખૂણામાં. અરે આટલી બધી નિષ્કાળજી! તમને લોકોને ખબર છે કે મારી દવાનો સમય નક્કી જ હોય છે, તો સમયસર આપવામાં શું બગડે છે તમારું? લાવો ચાલ. પ્રયોસા તો રીતસરની સડક થઈ ગઈ. તેની અપેક્ષા બહારનું હતું યજ્ઞેશ્વરી બહેનનું વર્તન. પણ માં છે એટલે વઢવાનો હક હોય તેવું વિચારીને પ્રયોસા કશો જ સામો જવાબ આપ્યા વગર દૂધ અને ગોળી બાજુના ટેબલ ઉપર મૂકીને મસ્તક ત્યાંથી નીકળી ગઈ. રસોડામાં આવીને પ્રયોસાથી એક ડુસકું નખાઈ ગયું. આટલા વર્ષોમાં કોઈ દિવસ યજ્ઞેશ્વરી બહેન તેની સાથે આવી રીતે વાત નહોતી કરી, એટલે તેને માટે આ ખૂબ જ આશ્ચર્યજનક હતું. પણ ખેર, બીમારીમાં આવું થઈ જતું હશે. અને મને વાળીને પ્રયોસા ઘરકામમાં વ્યસ્ત થઈ ગઈ. બપોરનું જમવાનું પણ થઈ ગયું. યજ્ઞેશ્વરી બહેને આજે થોડા અલગમાં જ મિજાજમાં હતા. દિવસ દરમિયાન કોઈને કોઈ કારણોસર પ્રયોસા ઉપર નારાજગીનો અભિષેક થતો રહ્યો. સાંજે પ્રયાસ ઘરે આવ્યો. પ્રયોસાનું મોઢું થોડું ઉતરેલું લાગ્યું, પરંતુ ત્યારે કંઈ પૂછ્યું નહીં. થોડો ફ્રેશ થઈને યજ્ઞેશ્વરી બહેનના ઓરડામાં ગયો. માં, કેમ છે? આજે કોઈ તકલીફ નથી ને? આજે મંદિરે નહોતા ગયા? ચાલો આપણે અત્યારે જઈએ. પ્રયાંશે તેની માતાના ખબર અંતર પૂછ્યા અને યજ્ઞેશ્વરી બહેને તેના ઉપર ભડક્યા. જો પ્રયાંશ, તું પૂછવા ખાતર પૂછતો હોય તો રહેવા દેજે. તમને બંનેને હવે હું ભારરૂપ લાગુ છું એ તો હવે તારી વહુના વર્તન ઉપરથી લાગે છે. આજે દવા આપવામાં મોડું કર્યું. બપોરે ચામાં ખાંડ નાખવાનું જ ભૂલી ગઈ હતી. આના કરતા તો હું સાજી જ ના થઈ હોત તો સારું થાત. પ્રયાંશ રીતસરનો ડઘાઈ ગયો. તેણે તરત જ પ્રયોસાને અંદર માના ઓરડામાં બોલાવી. પ્રયોસા, શું થયું છે આજે? માં કેમ આટલા ગુસ્સે છે? કઈ ભૂલ થઈ છે? સવારે કેમ મોડું થયું? તને માની દવાનો સમય તો ખબર જ છે ને, તો પછી કેમ રહી ગયું? એક સામટા અને પ્રશ્નોનો મારો ચલાવ્યો પ્રયાંશે. પ્રયોસા રણમસ થઈ ગઈ અને પછી સવારથી ઘટેલો ઘટનાક્રમ કહ્યો અને ફરી પાછી માફી માગી. વાત અહીં પૂરી થઈ. ડિનર ટેબલ ઉપર શાંતિ પ્રવર્તી રહી. રોજ જેમ અલગ મલકની વાતો થતી, આજે નહોતી થતી. પ્રયોસાએ પણ ઝટપટ તેનું કામ પતાવી રાતની દવાઓ યજ્ઞેશ્વરી બહેનને આપીને પોતાના ઓરડામાં જતી રહી. પ્રયાંશ બેઠક ખંડમાં પોતાના લેપટોપ ઉપર કંઈક કરી રહ્યો હતો, પરંતુ તેનું મગજ આજે ચાલતું નહોતું. લેપટોપ બંધ કરીને તે પોતાની આંખો બંધ કરીને વિચારોમાં ગરકાવ થઈ ગયો. આજનો બનાવ તેના મગજ ઉપર કબજો કરીને તેના અંતકરણને કોતરી રહ્યો હતો.
દિવસો વીતવા લાગ્યા, મહિનાઓમાં પરિવર્તિત થતા ગયા. જેમ જેમ દિવસો વીતવા લાગ્યા તેમ તેમ યજ્ઞેશ્વરી બહેનના શરીરને ઘસારો પણ લાગવા માંડ્યો હતો, પરંતુ તેમના વર્તનમાં કોઈ ફેરફાર ના થયો. રોજ કોઈક ને કોઈ કારણ હવે તે પ્રયાંશ અને પ્રયોસા સાથે વાદ વિવાદમાં ઉતરી પડતા. કારણ કંઈ પણ ના હોય, પરંતુ કદાચ અતિશય દવાઓના સેવનને કારણે તેમનું મગજ હવે તેમના કહ્યામાં નહોતું રહેતું. નાની નાની વાતમાં ગુસ્સે થઈ જતા હતા. તેમનો સ્વભાવ તામસી થઈ ગયો હતો. પરંતુ પ્રયાંશ અને પ્રયોસા જેનું નામ જરા સરખો પણ અવાજ ઊંચો નહોતો કરતા. તેમની દરેક દરેક ફરજ એકદમ નિષ્ઠાથી બજાવતા હતા. પ્રયોસાના નિત્યક્રમમાં કોઈ જ ફેરફાર નહોતો થયો. એ જ સવારથી લઈને સાંજ સુધી યજ્ઞેશ્વરી બહેનની ચાકરીમાં કોઈ કમી નહોતી રાખતી. આ તરફ યજ્ઞેશ્વરી બહેનની બીમારી હવે જોર પકડતી જતી હતી. શરીર ક્ષીણ થઈ ચૂક્યું હતું. તેમનો ખોરાક પણ ઓછો થઈ ગયો હતો. દર 15 દિવસે જે લોહીના બાટલા ચડતા હતા તેની પણ કશી અસર દેખાતી નહોતી. પ્રયાંશ 2થી 3 વખત ડોક્ટર પટેલને મળીને આવ્યો હતો, પરંતુ ડોક્ટર પટેલનું કહેવું એ જ હતું જે 5-6 મહિના પહેલા કહ્યું હતું. આ બધી આખરી નિશાનીઓ હતી. પ્રયાસ અતિશય નાસીપાસ થઈ ચૂક્યો હતો. તેને આ વાતની જાણ હતી, છતાં પણ તે સ્વીકારી નહોતો શકતો કે તેની માં તેની પાસેથી ધીરે ધીરે વિદાય લઈ રહી છે. રાત્રે પ્રયોસાના ખંભે માથું રાખીને પ્રયાંશ રીતસરનો રડી પડ્યો, એક નાના બાળકની માફક. અને પ્રયોસા એ પણ તેને સમજાવ્યો, જો પ્રયાંશ, આપણે સમજી શકીએ છીએ કે આપણે કશું જ નથી કરી શકતા, પણ આપણે આપણી બનતી બધી કોશિશ કરી છે. હવે ભગવાનના હાથમાં. તું આવી રીતે હિંમત હારી જઈશ તો પછી મમ્મીને કોણ સંભાળશે? પ્રયાસ થોડો સ્વસ્થ થયો. કદાચ પ્રયોસાના સાંત્વના ભર્યા શબ્દોની ધારી અસર થઈ હતી. આજે બપોર પછી યજ્ઞેશ્વરી બહેનની તબિયત વધુ બગડી હતી. પ્રયોસાએ પ્રયાસને ઓફિસથી ઘરે જલ્દી બોલાવી લીધો હતો. પ્રયાંશે જ્યારે આવતો હતો ત્યારે જ ડોક્ટર પટેલનો ફોન કરી દીધો હતો, એટલે ડોક્ટર પટેલ પણ તેના ઘરે પહોંચી ગયા હતા. પ્રાથમિક તપાસ પછી ડોક્ટર પટેલ પ્રયાંશને બાજુના ઓરડામાં આવવા સાંકેતિક ઈશારો કર્યો. પ્રયાંશ અને ડોક્ટર પટેલ બાજુના ઓરડામાં ગયા. ડોક્ટર પટેલ પ્રયાંશને ખંભે હાથ મૂકીને એટલું જ કહ્યું, "She is sinking. વધુમાં વધુ 1 કે 2 કલાક." પ્રયાંશને પરિણામની ખબર હતી, છતાં પણ તેનો અવાજ રૂંધાઈ ગયો. ડોક્ટર પટેલ, કોઈ જ શક્યતા નથી માના બચવાની? ડોક્ટર પટેલ નકારમાં જ માથું ધૂણાવ્યું. કદાચ પ્રયાંશની આ હાલત જોઈને તેમની પાસે પણ શબ્દો ખૂટી પડ્યા હતા. હવે સૂચના આપવાનું તો કંઈ હતું નહીં, એટલે ડોક્ટર પટેલ પોતાની બેગ લઈને ત્યાંથી નીકળી ગયા. આ બાજુ પ્રયાસ યજ્ઞેશ્વરી બહેનના ઓરડામાં આવ્યો. પ્રયોસા ત્યાં જ બેઠી હતી. પ્રયાસ ધીરેથી તેની માના માથા નજીક બેઠો અને તેની માનું માથું હળવેથી લઈને પોતાના ખોળામાં લીધું. યજ્ઞેશ્વરી બહેને ખૂબ જ જહેમતથી પોતાની આંખો ઊંચી કરી અને પ્રયાસની સામે જોયું. પ્રયાસની આંખોના ખૂણા તેના અશ્રુઓથી ઢંકાઈ ગયા હતા અને ત્યાં જ અશ્રુનું એક બિંદુ યજ્ઞેશ્વરી બહેનના કપાળ ઉપર પડ્યું. પ્રયાસના તે અશ્રુબિંદુની ગરમાટમાં રહેલી લાગણી એકમાંથી કેમ છુપી રહે? પોતાનો ડાબો હાથ થોડો ઊંચો કરીને પ્રયાસના માથા ઉપર મૂક્યો અને પછી પાછો લઈ લીધો. યજ્ઞેશ્વરી બહેનની આંખો પણ આજે વરસી રહી હતી. માં, ચિંતા ના કરો, તમે સાજા થઈ જશો. અતિશય ભારેખમ અવાજ સાથે પ્રયાસના મુખેથી સરેલા આ શબ્દોમાં કેટલું વજૂદ હતું તે તો પ્રયાસ જ જાણતો હતો. અને આ સાંભળીને યજ્ઞેશ્વરી બહેન અતિછીન સ્વરે બોલ્યા, દીકરા, મારે એક વાત કહેવાની છે તમને બંનેને. આજે હું હારીને પણ જીતી ગઈ છું. પ્રયાંશ અને પ્રયોસાને ખબર ના પડી કે યજ્ઞેશ્વરી બહેન શું કહેવા માગે છે અને પ્રયાસથી રહેવાયું નહીં. માં, તમે શું કહેવા માગો છો? હારીને જીતી ગયા, પણ કઈ રીતે? શું કહેવું છે તમારે? યજ્ઞેશ્વરી બહેન ફરી બોલવાનું શરૂ કર્યું, દીકરા, મને ખબર જ છે કે મારી જિંદગીના આ છેલ્લા 6 મહિના હતા.
કદાચ તને ખ્યાલ નથી, પણ તું અને પ્રયોસા જ્યારે ડૉક્ટર સાહેબની કેબિનમાં બેઠા હતા ત્યારે એક નર્સ મને વ્હીલચેર ઉપર બેસાડીને બહાર ફેરવતી હતી. ડૉક્ટર સાહેબની કેબિનનું બારણું થોડું અધખુલ્લું હતું અને દીકરા, તને તો ખબર છે ને કે મારા કાન કેટલા તીક્ષ્ણ છે. મને ડૉક્ટર સાહેબનું કહેવું ત્યારે સંભળાઈ ગયું હતું. તે પછી ઘરે આવ્યા બાદ મારે જે વર્તન હતું તે મેં જાણી જોઈને બદલ્યું હતું, પણ મારી પાસે બીજો કોઈ રસ્તો નહોતો. દીકરા, તું ખૂબ જ લાગણીવાળો છે અને મારા પ્રત્યે તને અનહદ પ્રેમ છે. તું કદાચ તે સ્વીકારી નહોતો શક્યો, એટલે મેં જ મારી રીતે ઉપાય શોધ્યો. હું જો ખરાબ વર્તન કરું તો કદાચ તને અને પ્રયોસાને થોડી આસાની રહે મને વિદાય આપવામાં. પણ તું કે તારી વહુ ઉપર તેની કોઈ અસર ન થઈ. આટલું પણ એક ધારું બોલીને યજ્ઞેશ્વરી બહેનને રીતસરની હાંફ ચડી ગઈ હતી. તે જોર જોરથી શ્વાસ લેવા લાગ્યા. તેમના ડોળા ઉપર ચડી ગયા હતા. પ્રયાસ અતિશય ગભરાઈ ગયો. માં, માં, શું થાય છે તમને? કંઈ ના બોલશો હવે માં, મારી સામું જુઓ. પ્રયાસ લગભગ બરાડી ઉઠ્યો, પરંતુ યજ્ઞેશ્વરી બહેન તો વિદાય લઈ રહી હતા. ઘડિયાળના કાંટાની ટક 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 ટક. સમય તો ના રોકાયો, પરંતુ આજે યજ્ઞેશ્વરી બહેનના શ્વાસે વિરામ લઈ લીધો હતો. ફાટી આંખે જોઈ રહ્યો પ્રયાસ તેની માને વિદાય લેતા. વિધિનો કેવો જોગાનો જોગ! પ્રયાસ જ્યારે આ દુનિયામાં આવ્યો ત્યારે તેની માના ખોળામાં હતો અને આજે જ્યારે તેની મા એ આ દુનિયામાંથી વિદાય લીધી ત્યારે તેનું માથું તેના દીકરાના ખોળામાં હતું. મિત્રો, હતી આજની આ વાત તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો તમારા અંગત મિત્રોને. અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ કરી લેજો એટલે દરરોજ એક નવી વાત સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય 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 બજરંગ બલી.